વડીયા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે ગ્રામ પંચાયતોમાં થયો કસોકસનો જંગ. વડિયા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે ગ્રામ પંચાયતોમાં કસોકસનો જંગ થયો હતો. રાંદલના દડવા ગ્રામ પંચાયતમાં બે ઉમેદવારોને સરખા મત મળ્યા હતા. ઉમેદવાર ભીખુ સોલંકી અને જયદીપ મકવાણા બંનેને એકસો ઓગણત્રીસ મત મળ્યા હતા. બાળક પાસે ચિઠ્ઠી નાખી સભ્યપદે ભીખુ સોલંકીની વરણી કરવામાં આવી હતી.
કામ કરશો ગામના?
ગામનું કામ કશું જ નથી.
સરસ સરસ. આ છે ગ્રામજનો બધા. શું કહેશો દાદીમાં, શું કરશે કામ?
મા દાદીમાં ગામના વિકાસના કામ બધાય કરશે.
અગાઉ અગાઉ કરેલા છે?
અગાઉ તો હતા ને એટલે ન કર્યા.
નહીં, ચૂંટણીમાં લડ્યા હોય તો એમ.
ના, નથી લડ્યા.
સરસ. ગ્રામજનોના સહયોગથી આ દાદીમાં કામ કરશે, બરોબર ને?
હા.
કેવા કામ અપેક્ષા છે તમારી?
ગામની અપેક્ષા જબર હતી એટલે તો ચૂંટાણા.
સરસ.
ગામની જ અપેક્ષા હતી એટલે જ ચૂંટાણા.
કહેશો કઈ કહેશો?
હા, તમારી પેનલ અમારા જ ઊભા રાખેલા હતા. હું ત્યાં ઉપસરપંચ છું, સુરેશભાઈ વાળા, અને આ મોટી બેન છે એમને અમે ઊભા રાખ્યા હતા અને એને જંગી બહુમતી અમે ચૂંટાયા, દોઢસો મતની લીડથી ચૂંટાણા છે.
સરસ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઈશ્વરીયા ગામે આ દાદીમા સરપંચ તરીકે ચૂંટાણા, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.